પધારો પધારો નારાયણભાઈ, આજ કેમ વહેલા લાઈવ થઈ ગયા? આજે જવાનું છે ડાકલા જોવા નારાયણભાઈ, એટલે વહેલા લાઈવ થઈ ગયો આજે. જે ડાકલા જોવા જવાનું છે, આજે ત્રીજો જમણ છે નારાયણભાઈ ડાકલા જોવા જવામાં. ક્યાં ડાકલા છે? ડેલામાં છે, ડેલામાં. આપણે હુરભાઈ વીએ ગયા ને, ભૂવો બનાવવાના છે, એટલે ડાકલા છે ત્રણ દિશાના. કોમેન્ટ કરજો. તો નારાયણભાઈ, લાઈક ડન આપી દેજો. કોઈ ધૂણે કે કોઈ ધૂણતું નથી, નકર તો એકદમ નો સીધું થઈ જાય. કોઈને પવન જ નહીં આવતો. પવન આવે તો 5 સેકન્ડ પવન આવે ને પછી ઊભો રહી જાય. લાઈક ડન આપી દીધી, આવી ગઈ છે તમારી લાઈક. ડાકલા જોવા જવામાં વહેલા જાય ને તો જ તે, નકર તો જગ્યાએ ન મળે. પાણી પણ પૂરા ભાઈના શ્રાદ્ધમાં ભરવા વિના ભુવા ના થાય. બહુ મને કાંઈ વાંચતા આવડતું ઉકલ્યું નહીં. સુરાભાઈને શ્રાદ્ધમાં ભેળવા વિના પોઠિયો ના થાય એવું જ હોય. ત્રણ દિશાના બહ બહ, બે દિશાના બહ બહાટી બોલાવે છે. આખી રાત ડાકલો વગાડી વગાડીને રાત કાઢે છે. આ ત્રીજી રાત છે. કોક ધૂણે ને તો પાછું બંધ થઈ જાય. નામ પૂછે એટલે પછી પવન વિયો જાય. દાણા આવે, વધાવો આપે, વધાવો માગે તો વધાવો આપે. નામ પૂછે ને ત્યાં પૂરું થઈ જાય. તમે આવો ધૂણવા નારાયણભાઈ.